tirthankara કોણ છે? જે સંસાર સમુદ્ર પાર કરાવે. પણ જીવનમાં સૌપ્રથમ આ કામ કોણ કરે? પિતા. જ્યારે દુનિયા અજાણ હતી, ત્યારે પિતાએ પહેલો શબ્દ શીખવ્યો, પહેલું પગલું ભરાવ્યું, પહેલી પડતી પર ઊભા કર્યા. ઋષભદેવ ભગવાને જગતને કર્મ શીખવ્યું. અસિ, મસિ, કૃષિ, વાણિજ્ય, શિલ્પ, વિદ્યા. પણ આપણને એ જ સંસ્કાર પિતાએ આપ્યા. પિતાના હાથ ક્યારેય કોમળ નથી લાગતા, કારણ કે એ હાથોએ કઠોર મહેનત કરી છે આપણા માટે. મહાવીર સ્વામીએ કહ્યું, જે માતા પિતાની સેવા કરે તે તીર્થયાત્રાનું ફળ પામે. પિતા જ તીર્થ છે. પિતા ક્યારેય પોતાનું દુઃખ નથી કહેતા. એમની આંખોમાં ભીનાશ હોય, તોય ચહેરા પર સ્મિત રાખે છે આપણા માટે. જૈન ધર્મમાં ત્યાગ સર્વોચ્ચ છે, પણ પિતાનો ત્યાગ એ તો રોજ થાય છે, મૌન રહીને, પ્રેમથી. આજે એક ક્ષણ રોકાઈ જાઓ, પિતાનું નામ લો, એમના ચહેરાને યાદ કરો, એમણે આપેલા સંસ્કારોને વંદન કરો. મિત્રો, માતા પિતાની સેવા સૌથી મોટું તીર્થ છે. એમનો આશીર્વાદ સૌથી મોટો ધર્મ છે. જય જિનેન્દ્ર.